નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની ચેનલ ઉપર કોમન એન્ટ્રન્સ પરીક્ષા, જેનું અંગ્રેજીમાં નામ છે સેટ, ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટેની, જે તમને ખબર છે 120 ગુણનું પેપર, 120 પ્રશ્નો, મગજમાં લખી રાખો મિત્રો. ઓકે, આપણે અત્યારે પેપર 2ના જવાબો અહીંયા આપી રહ્યા છીએ. ગાઈડ એપ્લિકેશનની લિંકમાં જે પીડીએફ આપીએ છીએ એના જવાબો અહીંયા આપણે ફટાફટ આપીશું. કેટલાક જવાબની સમજૂતી આપીશું અને બાકી તમને માત્ર ને માત્ર જવાબો અહીંયા આપવામાં આવશે. આ પેપરનો ભાગ 1 છે, જેમાં આપણે 1થી 60 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. જવાબો 1થી 60ના આપીશું. 61થી 120 આ બીજા 60 પ્રશ્નોના જવાબ આપણે ભાગ 2ના વિડીયોમાં આપણને તમને બધાને મળી જશે. તો પેપર નંબર 2 અત્યારે આપણે આ સોલ્વ કરેલું છે, એના જવાબો અહીંયા આપીએ છીએ. ગાઈડ એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે, ડાઉનલોડ કરી લેજો. અને જે મિત્રો પીડીએફ દ્વારા જવાબો નોટમાં લખ્યા છે એમના માટે આ ફટાફટ અહીંયા આપણે હવે જવાબો આપી દઈએ છીએ. પહેલો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, ચડતા તાર્કિક ક્રમમાં ગોઠવવાના છે. તો આમાં કયો ક્રમ તાર્કિક રીતે સાચો બને? જેમ કે લગ્નની વાતો છે તો હસ્તમેળાપ પહેલો થાય, કંકોત્રી પહેલી લખાય, જાન પહેલી આવે, ચાર ફેરા પહેલા થાય, શું થાય આમાંથી એનો સાચો ક્રમ કયો આવે? તો મિત્રો એનો સાચો ક્રમ બી અહીં આવે છે. ઓકે, ચાલો ત્યારે અહીંયા પ્રિન્ટ મિસ્ટેક છે એ રહી ગયો છે અહીંયા. ઓકે, આગળ વધીએ. બીજો વિકલ્પ છે મહાશબ્દ શોધો. બીજા પ્રશ્નમાં શું છે? બીજો અને ત્રીજો બંને પ્રશ્નોમાં મહાશબ્દ શોધવાનો છે. મહાશબ્દનો અર્થ એ થાય કે જેની અંદર બધા શબ્દનો સમાવેશ થઈ જાય. જેમ કે આ વિદ્યાર્થી, શિક્ષક, આચાર્ય અને શાળા, આ ચાર શબ્દ છે. તો આ ચાર શબ્દને બધા શબ્દની એક શબ્દની અંદર આવે એવી વસ્તુ કઈ? તો વિદ્યાર્થીમાં કઈ આ બધા સમાવેશ ન થાય, શિક્ષકમાં બાકીના ત્રણનો સમાવેશ ન થાય, આચાર્યમાં બાકીના ત્રણનો ન થાય. પણ જો શાળા એક એવો શબ્દ છે કે જેની અંદર જો આચાર્ય પણ આવી શકે, શિક્ષક પણ આવી શકે અને વિદ્યાર્થી પણ આવી શકે. તો આપણો જવાબ થશે શાળા. ઓકે, ચાલો તારે આ સમજૂતી મેં તમને આપી મહાશબ્દની. ત્રીજો પ્રશ્ન છે જેનો જવાબ છે સી, મહાશબ્દ થશે ઘરેણું. ચલો ચોથો પ્રશ્ન છે જેનો જવાબ છે કાયદો એટલે કલમ, તો બંધારણ એટલે શું થશે મિત્રો? નિયમ થશે. બંધારણ એટલે નિયમ. ચલો પાંચમાનો એ જવાબ તલવારની ધાર કહેવામાં આવે છે. છઠ્ઠો 4 અને 16, તો 7નો સંબંધ કેવી રીતે થશે છઠ્ઠામાં? તો એ જવાબ છે 28. કેવી રીતે? તો જુઓ 4 ચોકું 16 થાય તો 7 ચોક 28 થાય, ચારે ગુણાકાર કરેલો છે. ચલો સાતમો પ્રશ્ન, એનો જવાબ જે છે એ એ છે. સંબંધ શું બનશે? 5 અને 10 તો 25 એટલે 50 થાય, ડબલ છે ને, 5ના 10 થયા તો 25ના 50 થયા. ચાલો આગળ વધીએ. હવે અહીંયા કેટલાક ચિહ્નો તમને આપેલા છે અને એની પ્રમાણે ગણતરી તમારે કરવાની છે. તો એમાં એનો જવાબ, પહેલાનો જવાબ છે એ, બે જવાબ આવશે.
ચલો નવમો પ્રશ્ન છે. નવમાનો જવાબ પણ એ જ ક્રમમાં આપણે ગણીશું તો 33 જવાબ આવે છે, બી. ઓકે, ચાલો આગળ વધીએ. વૃક્ષોની એક હરોળમાં એક વૃક્ષ ડાબેથી સાતમું છે અને જમણેથી 14મું છે, તો કેટલા ટોટલ વૃક્ષો થાય? તો આ રીતે આમ તમે એક લાઈનમાં મૂકી દો તો એ ડાબી બાજુથી આ સાતમા નંબરે છે, બરાબર છે, આ બાજુથી એ 14મા નંબરે છે, તો બધા થઈને કેટલા થશે એવો આપણને પ્રશ્ન પૂછ્યો છે. તો 20 થાય, 21 ન થાય. હંમેશા આવો પ્રશ્ન આવે ત્યારે સરવાળો કરી દેવાનો. 14 અને 7નો સરવાળો કેટલો થશે? 21. પણ જ્યાં જે પોતે વૃક્ષ છે એ એક પોતે બાદ થઈ જશે, એટલે 20 ટોટલ વૃક્ષોની સંખ્યા કેટલી થશે? 20 થશે. ચાલો આગળ 11મો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે ડી, 29. કેટલા વિદ્યાર્થીઓ હશે? 29. ચલો 12નો પ્રશ્ન છે, એનો જવાબ છે સી. 12નો જવાબ છે સી. 13નો જવાબ છે સી, સાપ. કોની લંબાઈ ઓછી છે? સાપની લંબાઈ ઓછી છે. તમે કઈ લખી છે તમને ખબર. ચલો 14મા નંબરનો જવાબ છે બી, ગુલમહોર. કમેન્ટ બોક્સમાં લખજો કે તમારા કેટલા સાચા પડે છે અને કેટલા ખોટા પડે છે. ચલો 15 માટેનો જવાબ છે એ. 15નો જવાબ છે એ. અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો પહેલું કામ અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આ બધા જ પેપરો આપણને આપણી ચેનલ પર બીજા પણ પેપરો સીધા મળી શકશે. ચાલો 15. ચલો 16માં, 16નો જવાબ શું આવશે? 16નો જવાબ છે બી. 17, 17નો જવાબ આવે છે બી. હું જવાબ એટલા માટે ઝડપથી બોલું છું કે તમે સોલ્વ કરેલું છે, પેપર ચોપડામાં લખેલું છે, મારે માત્ર ખાલી તમને જવાબ આપવાના છે. 18નો જવાબ છે બી, 28 તારીખ આવશે. 19નો જવાબ છે ડી, બહેન થાય. તમારા મામાની પત્નીની એકમાત્ર નણંદની દીકરી, એ પ્રમાણે તમારે મગજમાં ગોઠવવું પડશે. તમે કોના બાપના દીકરા બોલો તો? ભાઈના બાપના દીકરા, સીધી વાત છે. 21નો જવાબ છે બી. 22નો જવાબ છે ડી. 23નો જવાબ છે બી, બેટનો. ચલો આગળ વધીએ. આકૃતિઓ આવી તો આ ચાર આકૃતિઓ સમાન છે, એમાંથી એક આકૃતિ જુદી પડે છે. 24, તો કયો જવાબ આવે છે? બી આકૃતિ, એ જુદી પડે છે. કેવી રીતે જુદી પડે છે? તો તમે જુઓ બધામાં 4 4 ને 5 5ની સિક્વન્સ ચાલે છે. જો અંદર 3 ખૂણા છે તો 3 પેલા છે, અહીંયા 4 છે તો 4 કુંડાળા છે, અહીંયા 5 છે તો 5 છે, તો અહીંયા એ પ્રમાણે 4 છે તો 4 કુંડાળા જોઈએ ને, એને બદલે કેટલા છે? 3 છે. આ 1 2 ને 3, એટલે એ આકૃતિ છૂટી પડે છે, જુદી પડે છે. ચલો 25મો જવાબ છે ડી આકૃતિ. ચલો આ બધામાં જુઓ તમે ક્યાંક ને ક્યાંક કોમન છે, આ બે બે કોમન છે, જ્યારે આમાં કેટલા છે? આ 3 કોમન છે, એટલે જવાબ શું આવશે? ડી જવાબ આવશે. ચલો 26માં સંખ્યા શ્રેણી છે, શું જવાબ આવશે? 26નો જવાબ સી આવશે, 11. 1 3 5 7 9 એ પ્રમાણે ક્રમમાં જઈશું તો પછી કયો આવશે? 11 આવશે. ચલો 27, 27નો જવાબ છે સી જવાબ છે.
100 આવશે ક્રમમાં એ પ્રમાણે, અને 28માં બી 40 આવશે. ચાલો, તમે જે લખ્યો હોય તે કમેન્ટમાં તમારા સાચા જવાબો લખજો. દર્પણ આકૃતિ આવી. 29, 29નો જવાબ છે સી. આને છે ને જમણી બાજુ આમ નાખી દેવાની, આકૃતિને પલટાવી દેવાની, એટલે એનું પ્રતિબિંબ કયું મળશે? આ સી જવાબ સાચો મળશે. ચાલો, પ્રશ્ન નંબર 30નો જવાબ લખી લો. 30નો જવાબ છે ડી, આકૃતિ ડી જે સાચો જવાબ બને છે. કોઈ બે સંખ્યાનો સરવાળો 94 છે, એક સંખ્યા 48 હોય તો બીજી સંખ્યા કઈ? ચલો 31, તો એનો જવાબ આવે છે એ. ચલો 32, 32નો જવાબ છે ડી, બરાબર. ચાલો 33, 33નો શું જવાબ આવશે મિત્રો? એ. ચલો 34, 34નો જવાબ છે બી, બેટનો બી. 10 કયામાં વધારે હોય? તો મોટી સંખ્યા હોય, સૌથી મોટી કઈ? તો આ બીમાં જે આપેલી છે એ. તળાળા ગીરને કઈ કેરીની રાજધાની કહી શકાય? તળાળાની કઈ કેરી પ્રખ્યાત છે? તો તળાળા માટે આપણે શું કહી શકીએ? તો કેસર કેરી પ્રખ્યાત છે. ચલો 36નો એ, 29, બરાબર. 12 કેરી પેક કરવા હોય તો કેટલા બોક્સ ભરે? તો 350 ભાગ્યા 12 કરશો તો એ પ્રમાણે તમને એનો જવાબ મળી જશે. 37, 37નો જવાબ છે એ. 38નો જવાબ બી. ફટાફટ હું જવાબ આપું છું. 39નો જવાબ છે એ. ચલો 40, 40નો જવાબ છે સી. 10, કેટલા લાખ 8 વખત લઈએ તો આટલા થાય, તો એ 10 વખત લઈએ ત્યારે થાય ને. 1 લાખ ગુણ્યા 10 કરો તો 80 લાખ થાય. એ પ્રમાણે આ સંખ્યા બને છે. 41માં બેટનો બી. ચલો 42માં એ. 1/2 મીટર એટલે કેટલા સેમી? 50, કારણ કે 1 મીટર જે છે એ બરાબર 100 સેન્ટીમીટર થાય, તમને ખબર છે. તો અડધો મીટર કયો છે ને, 1/2 મીટર એટલે અડધો મીટર એટલે 50 થાય. ચલો 43નો જવાબ છે એ. 3/4 મીટર એટલે કેટલા સેમી? તો 75. 3/4 ગુણ્યા 100, કારણ કે 1 મીટર 100 સેન્ટીમીટરનો થાય, તો આનો સાદુરૂપ તમે આપો ત્યારે 75 જવાબ તમને મળી જાય. ચલો 44માં ડી જવાબ આવે. કયો જવાબ આવે? ડી. 60 કેરી છે, 1/2 પાકેલી છે એટલે કે અડધી પાકી છે, તો 60ના અડધા 30, મોઢે પણ આવડી જાય. ચલો 45નો જવાબ છે સી જવાબ છે. શું કયો જવાબ છે? સી. 46માં બી. સરખા છેદવાળા કેવા કહેવાય? સમચ્છેદી, બરાબર છે. ચાલો 47માં ડી જવાબ છે. 4 કિલોમીટર ને 70 મીટર એટલે આટલો જવાબ આવે. ચાલો આગળ વધીશું. 48, 48નો જવાબ છે એ. 100 સેન્ટીમીટર સુધીનું માપ કરે, એનાથી વધારે એનાથી માપ થઈ શકતું નથી. 3 કિલોમીટર એટલે 3000 મીટર, કારણ કે 1 કિમી બરાબર 1000 મીટર થાય. આ પ્રમાણે તમારે યાદ રાખવાનું છે. ચલો 50, 50નો જવાબ છે સી. 51, તો 51નો જવાબ છે બેટનો બી. 52, 52નો જવાબ છે બી.
ચલો અહીંયા આગળ વધીએ. 53નો જવાબ છે ડી, ગુંજાશ કહેવામાં આવે. બરાબર છે. માપ કોઈ પણ પ્રવાહી ભરવાની જે પદ્ધતિ છે એનું માપ છે ગુંજાશ, એને કહી શકાય આપણે ગણિતની પરિભાષામાં. ચલો આગળ વધીએ. 54, 54માં બી, માપિયા. પ્રવાહીનું કદ માપવા શાનો ઉપયોગ થાય છે? માપિયા. 55, 55નો જવાબ છે એ. 56નો જવાબ છે ડી. વિકલ્પ એ અને સી બંને સાચા આની અંદર જોડાઈ શકે છે જવાબમાં. ચલો 57નો બી, 58, 58 ડી, 59, 59નો એ અને 59 અને 60, છેલ્લે 60. 60નો શું જવાબ આવે? સી જવાબ છે, મિલી. એકમની દ્રષ્ટિએ અલગ કયું પડે? તો મિલીમીટર, મીટર, મિલી ને સેમી. તો આ બધાની અંદર મિલી એ અલગ પડે છે, પણ મારી દ્રષ્ટિએ સોરી, મિલીમીટર લંબાઈ છે, મીટર લંબાઈ છે અને સેન્ટીમીટર લંબાઈ છે, મિલી લીટર છે. આ એક કદ ગુંજાશ માપવાનો એકમ છે એટલે અલગ પડે છે. તો દોસ્તો આપણે અહીંયા 60 પ્રશ્નો આપણે પૂરા કર્યા. હવે 61થી 120 પ્રશ્નો ભાગ 2ની અંદર બીજા વિડીયોમાં આપણે એના જવાબો લઈશું. ત્યાં સુધી તમે આગળ તૈયારી કરી રાખો અને જવાબો પણ પીડીએફ ગાઈડ એપ્લિકેશનમાં છે, જેના જવાબો ચોપડામાં લખી લેજો. ચલો ત્યારે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય બાય.